સમગ્ર બનાસકાંઠામાં આમ ગણવા જઈએ તો બનાસકાંઠા છેવાડાનો જિલ્લો એને શિક્ષણથી ખૂબ વંચિત છે. એવા સમયમાં રાજ્ય સરકારમાં પૂરતી ભરતી ના હોય, જે શિક્ષકો મૂકવામાં આવેલા છે એ શિક્ષકો રેગ્યુલર જેની ભરતી કરવામાં આવેલી છે. એક બાજુ સમગ્ર ગુજરાતના યુવાનો જેને રોજગારી નથી મળતી, રેગ્યુલર નોકરી નથી મળતી, એ સરકાર સામે રેગ્યુલર નોકરી મેળવવા માટે લડાઈ લડે છે. અને એક બાજુ જેને રેગ્યુલર નોકરી મળેલી છે એ ક્યાંક ને ક્યાંક એ પોતે બીજા ધંધામાં રોકાયેલા છે, ક્યાંક વિદેશ છે અને ક્યાંક એમના વતીમાં કોઈ ઓછો પગાર આપીને શિક્ષકો રાખવાની જે પ્રથા એ બનાસકાંઠાની અંદર મોટા પ્રમાણમાં અમારા ધ્યાનમાં આવી છે. 33 જેટલા શિક્ષકોએ વહીવટી તંત્ર જે તાલુકાનો ટીપીઓ હોય, શિક્ષણ અધિકારી હોય અને શિક્ષણ સાથે સંકળાયેલો જે શિક્ષણ જગતના અધિકારીઓ છે, એમણે આટલા વર્ષો સુધી આ નજરઅંદાજ કર્યું છે. આ એક ગામની અંદર કોઈ સામાન્ય એક અજાણ વ્યક્તિ આવે તો પણ આખા ગામને ખબર હોય છે અને આટલા મોટા પ્રમાણમાં જે ભૂતિયા શિક્ષકો હતા એ વહીવટી તંત્રના ધ્યાન બહાર હોઈ શકે નહીં, પણ ક્યાંક ને ક્યાંક એમને રકમ આપવામાં આવતી છે, ક્યાંક ને ક્યાંક એમને છાવરવામાં આવતા છે અને બનાસકાંઠાના બાળકો સાથે જે આ એક શિક્ષણ માટેથી અન્યાય થઈ રહ્યો છે એ હું આ સંકલન સમિતિમાં પણ લેવાની છું. અને આવા ભૂતિયા શિક્ષકોને તો સસ્પેન્ડ કરવા જ હોય, પણ જે વહીવટી તંત્રને નજરઅંદાજ કરીને આટલા વર્ષો સુધી ચલાવ્યું એ ટીપીઓ હોય કે શિક્ષણ અધિકારી હોય, એમની પાછળ પણ વહીવટી પગલાં લઈ અને એમને પોતાને પણ એમ લાગવું જ હોય કે આ એક શિક્ષણ જગતને બાળકો સાથેનો જે આપણે ખિલવાડ કરીએ છીએ એની સામે લોકોએ લડી અને આ લોકોને ન્યાય આપવો જોઈએ અને વહેલામાં વહેલા એ લોકોને સસ્પેન્ડ કરી રેગ્યુલર ભરતી કરવી જોઈએ.